ચા રેડી છે હો.
Happy new year.
Happy new year બેટા.
બે હજાર પચીસ નો first vlog. ચોવીસ માં તો આપણે એટલું બધું ફર્યા, બે હજાર પચીસ માં ક્યાં લઈ જાવ છો ઈ કયો પેલા.
હા, ઈ જોઈએ હવે. પછી મારે હવે હમણાં ચાર પાંચ વાગે ત્યાં જવાનું નહીં થાય મારે, તો મેં કીધું ઘડીક આરામ કરી લઈએ.
આમ જો જેકેટ આમ નાખી દીધું છે. હમ એવું છે.
જે થેપલા બનાવ્યા છે, ચા દૂધ બનાવ્યું છે.
ફટાફટ જમવા માંડો.
ઓકે.
ચૂપ ચૂપ, બંધ થઈ જાવ જો.
એ બટાકા, એ બટાકા. જો
ચા છે ભાઈ, આખું દૂધ, આખું દૂધ.
એ તારે ચા પીવી છે કારગઠિયા? હે હે કારગઠિયા? હા જો હા પાડે છે ઈ.
કે બે હજાર પચીસમાં આપણને ભરતને કંઈક ટ્રીપમાં લઈ જવું પડે, એના માટે ભરત તમારું શું કેવું છે?
મને ઊંઘ આવે અત્યારે બહુ.
અને જો એ લઈ જાય તોય તમે ક્યાંની હવે નેક્સ્ટ ટ્રીપ કરીએ એ તમે કોમેન્ટમાં કહેજો. તમે શું કહે, અમે ક્યાં ટ્રીપ કરીએ એ તમે વ્લોગમાં જોવા માંગો છો તો.
Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો સવાર સવારમાં અમારે મેડમજી ચાય બનાવે છે, નાસ્તો નથી બનાવતી, આ ચા જ બનાવે છે ખાલી. ચા રેડી છે હો.
Happy new year.
Happy new year બેટા.
બે હજાર પચીસ નો first vlog.
હા
તો બે હજાર ચોવીસ માં તો આપણે એટલું બધું ફર્યા, બે હજાર પચીસ માં ક્યાં લઈ જાવ છો ઈ કયો પેલા.
હા, ઈ જોઈએ હવે.
નહીં, બધા ફેન હવે જાણવા માંગે છે કે બે હજાર પચીસ ની ફર્સ્ટ ટ્રીપ આપણે ક્યાં કરશું એમ.
ઈ હવે નક્કી નહીં હજી, હવે હમણાં કઈ વાત નહીં ટ્રીપની હો.
એવું ન હાલે હો, કરવી જ પડે. એવું ન ચાલે હો, ટ્રીપ કરવી પડે. કયો બધા ફોર્સ કરો એને કે બે હજાર પચીસ માં દીદીને ક્યાં લઈ જાવ છો એમ.
ચાલે.
મારા તરફથી દાંત કાઢોમાં જવાબ દ્યો, આન્સર આપો. હાલો,
અત્યારે કાંઈ નહીં, હમણાં વાત જ ન કરતી કોઈ પ્રકારની ટ્રીપની, બરાબર?
તો આપણે મહિનો જવા દઈએ. હાલો ને, મહિના પછી કહીશ, બરાબર?
ઓકે, વાંધો નહીં. તો આપણે નાસ્તો પાણી કરી લીધું છે. નાસ્તો પાણીમાં તો આપણે વેફર નહીં ખાધું, કેમ કે આપણે આજે કાંઈ બીજ હતી એટલે કાંઈ ખાવાનું નહોતું.
બીચ છે ને એટલે ભરત ઠંડા હાથ લાગે છે મને. તમે હાથ ધોઈને આવ્યા છો, ઠંડુ ઠંડુ ઓડાડોમાં મને. અને આજે વેલા વૈયા જાય છે, ઉપડો હટ જાઓ.
તો આજે આપણે કામ છે એટલે આપણે જવા દઈએ આપણા કામે.
હા, Bye.
લઈએ બતાવો ને હું જાઉં. Bye bye, Tata.
ક્યું વાપસ આ ગયે ઇતની જલ્દી?
હું ખાલી રીલ પવડાવવા જ ગયો હતો આ સ્પેશિયલ.
તમને કીધું જ નહીં, હું રીલ પવડાવવા જ જાઉં છું એમ.
મેં કીધું કેવું નથી એમ.
તે આ કઈ સરપ્રાઈઝ નથી મારા માટે, આ કોઈ જાતની સરપ્રાઈઝ નથી.
મારા માટે છે ને, મારો ફેવરિટ તહેવાર છે તને ખબર નથી?
તો જો અમારે તો ઉત્તરાયણ આવી ગઈ છે, કે તમારા લોકોને આવી ગઈ છે કે નહીં કોમેન્ટમાં કહેજો. જો આજ નવા વર્ષના પહેલા જ દિવસે અમારા સાહેબ રીલ પવડાવીને આવી ગયા છે.
હવે આ રવિવારે ધબધબાટી બોલાવીશ, રવિવારે આવી, રવિવારે ઉડાડીશ, ખેરમાં ઉડાડીશ.
એવું હોય ને, રવિવારે ઉડાડવાનો ને ખીયરમાં ઉડાડવાનો એમ.
હા,
ઓકે, ત્યારે તો જો આજે ભરતને બીજ હતી એટલે આપણે બપોરની રસોઈ રેડી કરી નાખીશ ને રસોઈમાં આપણે ખાલી એક જ વસ્તુ બનાવવાની હતી, સરસ મજાની સિંગદાણાની ખીચડી બનાવી, એટલે બટેટા સિંગ બટેટાની ખીચડી બનાવી નાખી છે. તો એ રેડી થઈ ગઈ છે. મેં થોડી ખાલી, કારણ કે એ ભરત બીજ રહ્યા છે, પણ પછી એનું એકનું હાટું મારી હાટું રોટલીની બધું બનાવવાનો કંટાળો, એટલે મેં થોડાક બે ત્રણ બટેટા ખાઈ લીધા છે ને. સિંગ બટેટાની ખીચડીને છે ને છાશ નાખીને આવી રીતના ચૂંદો કરીને ખાય.
ચૂંદો કરી નાખે, મજા આવે ખાવાની.
તો અમારે એનું બધું આમ કંઈક અલગ જ હોય એમ. માણસની કેટેગરીમાં આવો જ ને તમે, નહીં?
જનાવરની કેટેગરીમાં આવે
એવું છે, એવું એને બહુ ભાવે નહીં. અને પાછી છાશ એમાં ખાટી ખાટી હોવી જોઈએ.
તો જ મજા આવે, મીઠાશ આવે.
ખાટી છાશ હોય તો મીઠાશ આવે એમ. સારું ચલો ત્યારે તો ભરત ફરાળ કરી નાખે. તો જો આપણે જમી કારવી લીધું છે ને અમાર સાહેબ જો આડા પડી ગયા.
ફરાળ કરી લીધું છે.
હા, ફરાળ કરી લીધું. કેમ આડા પડી ગયા હો?
હા, ઘડીક આરામ કરી લઈ પછી મારે હવે હમણાં ચાર પાંચ વાગે ત્યાં જવાનું નહીં થાય મારે, તો મેં કીધું ઘડીક આરામ કરી લઈએ.
જો જેકેટ આમ નાખી દીધું છે એને. હમ એવું છે,
હમ
આરામ કરવો છે એમને?
તાર નથી કરવો આરામ?
ના, મન નહીં કરવો. મન ટીવી જોવું છે, કંઈક કરવું હમણાં ટીવીમાં.
ઓકે, તું ટીવી કર અને અવાજ ઓછો રાખજે, હું ઘડીક આરામ કરી લઉં.
ઓકે, અવાજ તો રે, હું કરી લે હો કયો.
તો મારે ઓલી રૂમમાં જવું પડશે.
તો એ રૂમમાં જોઈ જવાય ને પહેલેથી.
તો એમ કરું, તો એમ કરું.
હમ હુવાના લખણ નહીં તમારામાં છે, લખણ હુવાના બગા હાથ.
આમ તો આરામ કરીએ ને આમ ઘડીક એમ.
ઓકે સારું, તો સુઈ જાઓ. Good night.
અત્યારે ગુડ નાઇટ.
હા,
ઓકે, આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને હાથ પગ ધોઈને દીવાબત્તી કરી નાખ્યા અને દીવાબત્તી કરી નાખ્યા અને હવે અમારા મેડમજીએ રસોઈ તૈયાર રાખી તો આપણે ડાયરેક્ટ બેસી ગયા છીએ. જો રસોઈમાં આજે થેપલા બનાવ્યા છે, ચા દૂધ બનાવ્યું છે.
ફટાફટ જમવા માંડો.
ઓકે, ચાલો બધા જમવા, ગરમા ગરમ થેપલા અને ચા દૂધ. જો આપણે જમી કાઢીને બેસી ગયા છીએ અને મોટા ભાઈની ઘરે બેહવા આવ્યા છે, તો આપણે બધા બેઠા છીએ.
એ દીકુડા,
એ બટાકા, એ બટાકા,
આપણો ફટાકો રોવે છે.
ચૂપ ચૂપ.
એને લાઈટ જોતી છે.
એટલે હવે છે લાઈટમાં ખાવાનું હશે એમ છે હોય એને.
હા, એને લાઈટ જોતી છે. વાહ,
નો આપી,
મોટા ભાઈ ની આવ્યા એટલે ચા મેં બનાવી. તો સરસ મજાની ટોપ ટીપ ટોપ ચા બનાવી છે, એકદમ કડક મસ્ત.
તો એને એને ચા બનાવી એટલે વખાણ કરે કે
તો હાલો તમે બધા ચા પીવા. આજ કોઈ દી નહીં, આજ મેં બનાવી છે એટલે આમ કાંઈ ઘટે નહીં. મોટા કેવી છે
અરે એક નંબર હો, પણ કાંઈ નો ઘટે.
તો
એક ફેર પી ગયા હોય ને તો પછી છે ને બે વાગ્યા લગી ઊંઘ નો આવે.
હા, એમ એવી ચા બનાવી આપણે.
હા, ચા છે ભાઈ, આખું દૂધ, આખું દૂધ.
હા, એ તારે ચા પીવી છે કારગઠિયા? હે હે કારગઠિયા? હા જો હા પાડે છે ઈ ગટુડો. હા, તાર પીવાની બાઘા?
ચાલુ કર દો નેટ.
તાને નેટ નથી ચાલુ કરી દેવું તો સાની માની કામ કરીને. અરે ઉત્તરાયણ છે હે? કયા વારે ઉત્તરાયણ છે?
ભલે ને રવિવારે નહીં આવવાના, કઈ સોમવારે એક જ દી આવવાનું છે ને. પણ રવિવારે નહીં આવે ને ઈ બે સોમવારે જ આવવાનું.
રવિવારે અમારે નહીં, રવિવારે આવવાનું. હોમની રજા, અમારે રવિવાર નો આવવું પડે.
તારે હોમમાં ઠેઠ જવું છે એમ કેતો તું. શનિવારે વયું જવાય ને સાંજે, રવિવારે તને રજા હોય.
હા, તમારે જ રજા હોય બેટા, તમારે જ રજા હોય.
સોમવારે એક દી ભલે જ પડે. તું રવિવાર જવાનું એટલે હું કહું શનિવાર કહું, શનિવાર વયું જવાય.
હમ અને અમારે તો આવવું જ પડે, કેમ કે તેર તારીખે તમારે હાજરી દેવી જ પડે.
સન્ડે આવે તો નહીં આવો ને, રવિવારે બાર તારીખ.
તોય આવવું પડે.
તો જો અત્યારે વાગી ગયા છે રાતનો એક અને વિજયભાઈને લોકો જસ્ટ જો બધા આપણે બેઠા હતા ને જસ્ટ ઘરે ગયા છે હમણાં, અને કીધું હવે આપણે સૂઈ જઈએ અને હવે આપી દઈએ વ્લોગને એન્ડ. એ પહેલાં આપણે બે જો સરસ મજાનો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે અને હવે આપણે આપીએ છીએ વ્લોગનો એન્ડ. અને આપણે વ્લોગના શરૂઆતમાં જ વાત કરી હતી કે બે હજાર પચીસમાં આપણને ભરતને કંઈક ટ્રીપમાં લઈ જવું પડે, એના માટે ભરત તમારું શું કહેવું છે?
મને ઊંઘ આવે અત્યારે બહુ,
ઊંઘ તો મને આવે છે, પણ મારી વાતનો આન્સર આપો ને. હે, શું કેવું તમારું? કયો
હવે કઈ ખબર નથી અત્યારે મને
કયો કયો? અમાર ભરતને આમ અંધારા આવવા માંડ્યા હશે, અંધારામાં અંધારા.
ઊંઘ આવવા મળી છે.
કોઈને કોઈને દિવસે અંધારા આવે, અમારે આવી વાતો કરું ને એટલે અમારા ભરતને અંધારામાં અંધારા આવવા માંડે. તો તમારા બધાનું શું કેવું છે એ કોમેન્ટમાં કહેજો, અને જો એ લઈ જાય તોય તમે ક્યાંની હવે નેક્સ્ટ ટ્રીપ કરીએ એ તમે કોમેન્ટમાં કહેજો. તમે શું કહે અમે ક્યાં ટ્રીપ કરીએ એ તમે વ્લોગમાં જોવા માંગો છો તો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમારો આજના વ્લોગને હવે આપણે અહીંયા જ એન્ડ આપીએ છીએ.
અમારું પ્લાનિંગ નથી, પ્લાન અમે કોઈ વસ્તુ કરી નથી ને હજી ક્યાંય જવાનું નક્કી કર્યું નથી. ખાલી તમે કમેન્ટમાં કહેજો કે નેક્સ્ટ ટ્રીપ ક્યાં કરીએ એમ. બાકી ક્યારે કરીએ એનું કોઈ ફાઇનલ છે નહીં.
નહીં એમ નહીં તમારો આ
હા, હાલો સુઈ જઈએ બકા, પ્રેમથી દિલ ભાવથી.
ભક્તિથી.
તમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો જય ભવાની, good night, sweet dreams, take care.
જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે.
ત્યાં સુધી.
Bye bye.